સુરત મહાનગરપાલિકાના કમિશનરની આગેવાનીમાં શહેર વિકાસના વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાના મહેકમનો ખર્ચ કાબૂમાં રાખવા કમિટી બનાવાઈ છે, તો સાથે તાપી રિવરફ્રન્ટ લોગો ટેગ લાઈન સાથે રીંગરોડ બ્રિજ સહિતના મુદ્દે વાત કરવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીની આગેવાનીમાં એક શહેર વિકાસ સહિતના કામોને લઈને મિટિંગ મળી હતી, જેમાં પ્રથમ સુરતના તાપી રિવરફ્રન્ટના લોગો અને ટેગલાઇન માટે એક કોમ્પિટિશનનું આયોજન કરાશે, જેમાં તમામ બાળકો ભાગ લઈ શકશે. જેમાં બેઝ લોગો અને ટેગલાઇનવાળા બાળકોને 25,000નું ઇનામ અપાશે અને આગામી દિવસોમાં ખૂબ જ મોટા પાયે તેના પર કામ કરાશે તે મનપા કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું. તો સાથે રિંગ રોડનું હાલનું જે બ્રિજ છે તેની હાઈએસ્ટ છે, જેથી સહારા દરવાજા પાસે જે રેલવેવાળું બ્રિજ છે તે રોડ બંધ કરવાનો મુદ્દો છે, જેથી રેલવે સાથે આ કામ થઈ જાય એવો વિચાર મનપાનો છે અને તેના માટે સુરત ટ્રાફિક પોલીસ તથા મનપાના કર્મચારીઓ સંયુક્ત કામ કરી રહ્યા છે. લોકોને તકલીફ ન પડે તે માટે એક અલગ રસ્તાનું આયોજન કરાશે, ત્યારબાદ જ રોડને બંધ કરાશે તેમ પણ મનપા કમિશનરે કહ્યું હતું. જ્યારે આ વખતે વ્યાજ માફી માટે અલગ યોજના બનાવી હોવાનું કહેતા મનપા કમિશનર બંછાનિધિ પાનીએ વધુમાં કહ્યું હતું કે રેસિડેન્શિયલ 100% અને કોમર્શિયલમાં 50% એ પ્રકારે જાહેર કરાશે, જેથી લોકોને ઇન્ટરેસ્ટ પેમેન્ટમાં જે તકલીફો પડતી હતી એ ઓછી થશે અને તેમાં કોર્પોરેશનની આવક વધશે. સાથે મહેકમ માટે સ્પેશિયલ કમિટી બનાવી હોવાનું પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું હતું.
તાપી રિવરફ્રન્ટનું જે સામૂહિક અને સામગ્રિક વિકાસ છે, એ સામગ્રિક વિકાસ કઈ રીતે થઈ શકે એના કન્સલ્ટન્ટનું જે કામગીરી છે, એના સાથે સાથે વર્લ્ડ બેંકનું જે સંકલન છે, સમન્વય છે અને ગુજરાત સરકારશ્રીના જે પ્રમાણે આપણને સપોર્ટ મળી રહ્યા છે, એમાં 10 કરોડનું જે એક કંપનીનું નિર્માણ કરવામાં આવ્યા છે. એમાં શેર કેપિટલ ગુજરાત સરકારશ્રીના 5 કરોડ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના 5 કરોડ, એવી રીતે ઇનિશિયલ શેર કેપિટલ 10 કરોડ રૂપિયાનું એ શરૂઆતનું મિટિંગ આજે થયું છે અને આગામી દિવસોમાં આ પ્રોજેક્ટ ઉપર ખૂબ મોટા પાયા ઉપર કામગીરી થવા જઈ રહ્યા છે. એના માટે પ્લાનિંગ, એના માટે ડીપીઆર પ્રિપેરેશન, એના માટે ટેન્ડર એક્ઝિક્યુશન આગામી દિવસોમાં ખૂબ ઝડપી બનશે. આ તાપી નદી જે છે, તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે લોકોના સાથ સહકાર મળી શકે, લોકોના સપોર્ટ મળી શકે એના માટે તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે એક લોગો અને એનું ટેગલાઇન માટે કોમ્પિટિશન જાહેર કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત તમામ જે બાળકો એ પાર્ટિસિપેટ કરી શકશે. બાળકોના પાર્ટિસિપેટ કરીને તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટના એક લોગો, જે બાળક સૌથી સર્વશ્રેષ્ઠ લોગો હશે એમને 25,000 રૂપિયા ઇનામ આપવામાં આવશે અને જે સર્વશ્રેષ્ઠ ટેગલાઇન હશે એમને પણ 25,000 રૂપિયા ઇનામ આપવામાં આવશે અને એ લોગો અને એ ટેગલાઇનને ભવિષ્યમાં તાપી રિવરફ્રન્ટ પ્રોજેક્ટના તમામ જે રિપોર્ટ્સ, વહીવટી પ્રક્રિયા, સિટી વાઇડ આઈસીમાં વપરાશ કરવામાં આવશે. દરવાજાવાળું જે બ્રિજ છે એ one of the highest level ઉપર બ્રિજ જે છે એ છે. અત્યારે એને અલગ અલગ જે સ્પાન છે એ મૂકી દેવામાં આવેલા છે. છેલ્લું જે કામ છે એ રેલવે ઉપર જે ગડર મૂકવાની વાત છે અને એને કમ્પ્લીટલી સ્ટ્રીમલાઇન કરવાનું જે બાબત છે, એમાં અત્યારે એક રોડ બંધ કરવાનું બાબત છે. એ રોડ જે છે રેલવેના સાથે સાથે આ કામ સાથે સાથે થઈ જાય એવા પ્રકારનો આપણો વિચાર છે. ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ, સુરત એસએમસીના જે બ્રિજીસ ડિપાર્ટમેન્ટ છે એ સંયુક્ત રીતે કામ કરી રહ્યા છે અને લોકોને કોઈપણ રીતે અગવડ ના થાય એટલા માટે એક અલ્ટરનેટિવ રસ્તા વ્યવસ્થિત રીતે લોકોને મળી રહે એ પ્રકારે આયોજન કર્યા પછી આ રોડને બંધ કરવામાં આવશે અને જે નોટિસ લોકોને આપવામાં આવ્યા છે એ ઓછામાં ઓછા સમયમાં લોકોને આ કોઈ પણ અગવડ ના પડે અને ઝડપથી આ કામ થઈ જાય એના માટે અત્યારે કામગીરી કરવામાં આવી રહ્યા છે. અને આગામી દિવસોમાં જ્યારે આ રોડ બંધ થાય ત્યારે અલ્ટરનેટ વ્યવસ્થા આપ્યા પછી આ રોડ બંધ કરવામાં આવશે અને ઝડપથી ઝડપમાં આ કામ જેટલું ફાસ્ટ કરી શકાય એના માટે આગોતરું આયોજન કર્યા પછી આ રોડ બંધ કરવામાં આવશે.
સુરત શહેરના વિકાસને લઈને હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિષયો પર ધ્યાન આપી કામગીરી કરાઈ રહી છે, જેથી આવનાર સમયમાં શહેરીજનોને વધુ સવલતો મળી શકે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.